કેમ કે અમે નાના હતા ને તો અહીંયા તગારું, તો તગારું લઈને જઈએ છીએ. કઈ યાદ નહીં રહેતું લખતું.
હું
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અટાણમાં તો આપણે નાહી ધોઈ ને ફ્રેશ થઈ ગયા છે. તો જો અટાણમાં તો હવે શિયાળો છે એટલે ઠંડુ વાતાવરણ તો હોય જ તી. અને અટાણમાં રોટલી ને એવું બનાવી ને જો આપણે અટાણમાં આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે અહીંયા થોડુંક શાંત વાતાવરણ હોય. ને અટાણમાં તો જો અમારું હર્ષદમાનું અહીંયા મંદિર છે, અમારે કુળદેવી માતાજીનું મંદિર છે અહીંયા. તે આમ ઝાલરનો ને એવો મસ્ત અવાજ આવે અને આમ શાંત વાતાવરણ છે એટલે વધારે મજા આવે. તો ધીમું ધીમું તમને સંભળાતું હોય તો નકર સંભળાય છે, કેમ કે નગારા ને એવું વગડતું હોય ને તો જેવું વગડે છે ને આરતી થાય છે અટાણમાં. તો આજનો વ્લોગ વહેલા હેરનો બનાવેલો છે, તો આરતી ને એવું બધું થાય તો થોડો થોડો અવાજ આવે ને તો મજા આવે. તો આવી ગયા છે આપણે ધાબા ઉપર ને હેઠે તો બધાયનું કામ થોડું થોડું હોય એટલે અવાજ હોય એટલે ધાબા ઉપર આવવું જ જોઈએ એમ. ને હવે જવું છે શિરાવા. તો સંદીપ ને એ બધા હેઠે છે ને નીતિનભાઈ ને એ બધા પીસી કરતા હોય તો થોડીક વાર લાગી જાય. તો હવે શિરાવી લઈએ. તો વિડીયોમાં બના રહેજો. તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બ્લોગમાં બના રહેજો. તો હવે આપણે જઈએ હેઠે, કેમ કે શિરાવી લઈએ અટાણમાં, નકર કારીગરને અટાણમાં આવે ને તો થોડુંક મોડું થઈ જાય. એને તો 8 વાગ્યામાં તો અહીંયા કારીગરો ઘેર પોગી જાય એમ. તો હવે કારીગરો આવે એ પહેલાં તો આપણે તૈયાર થવું જ જોઈએ. તો હટે હટ સિરાવી લઈએ, પછી કામે બધાય સડી જાય ને બધા હીરાકમાં બેસી જાય.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે ખાઈ પીને ફ્રેશ થઈ ગયા હતી સવારમાં અને હવે હીરા ગામમાં બેસી ગયા હતી. તો જો બેઠી.
હા, બેઠા તમે જેમ અમારી હીરે તો ને ઘઉં આવતા હોય, અહીંયા રજા છે, કોઈક લેડીઝ ઘણીએ હીરા તો અહીંયા આપણે ઘઉંવાના છે.
હા હા. હમ.
કાશી તમારે ઘરનું કામ કરીએ ને રસોઈ ને એવું બધું બનાવીએ ને ચા પાણી બનાવીને પીવડાવીએ બધાને.
એવું હોય. હમ. હા હા.
કા એ અટાણમાં વેસવા આવી જાય પાપડવાળા. તો મારા મમ્મી આજ પાપડ લીધા છે. એ મને પાપડ છે ને બહુ જ ભાવે, કેમ કે અમે નાના હતા ને તો અહીંયા પાપડ ઈ બહુ લેતા અમે એમ. તો અટાણે હજી વેસાય છે, તો લેવા છે પાપડ. હું તમને દેખાડું કેવા લાવ્યા મારા મમ્મી. તો આવા જો કાંઈક પાપડ લાવ્યા છે. તો આ છે તળેલા, અહીંયા છે માંડવીના દાણા ખારા કર્યા કે એવું છે એમના. તમારા મમ્મી જો લઈ આવ્યા અટાણમાં. હા, અને હવે મા દીકરા હવે બેઠા બેઠા દાણા ખાતા. અને ફું તમારો
પાણી પીવા આવ્યો તો.
એવું છે હે, બધા હીરા ગમા બેસી ગયા કા? તો છે ને વહી જશે ને હવે આપણે આટા મારીને. તમે હું ના કેમ ઊભી ગયા?
હું જોઉં છું તો કેમ વાતો કરાવી.
હું કેમ વાત કરું? ના જઈને ઊભી ગયા લે.
તો હવે જો સંદીપ વૈયા ગયા છે ને હવે બપોરનો સમય થતો જાય છે એટલે બપોરનું રાંધવાનું છે, તો હટે હટ બપોરનું રાંધી નાખીએ. કેવું નાનું એવું બચ્ચું ક્યાં જવું છે, ક્યાં જવું? એ એ એ એ એ એ જો બહાર વહી ગયું. ક્યાં જવું છે? હાલે હાલે રોટલી હાલે હાલે. ક્યાં જવું છે, ક્યાં જવું? બી બી. તો ફેમિલી જો આપણે રોટલા ગરમા ગરમ બનાવી નાખ્યા છે અને હારે શાક છે આપણે વાલોળ ને વાહ. તો આવું કાંક આપણે વાલોળનું દાસતું શાક બનાવ્યું છે. તો જો કેટલું મસ્તનું છે. તો જો બનાવી નાખ્યું છે. હવે બધાય આવે એટલે બપોરા કરવા આપી દઈએ. તો હવે બધાની વાટ છે, તો રજા પડે તો એ બધા બપોરા કરી લઈશું. તો ફેમિલી જો બધા બપોરા કરીને કામે વયા ગયા છે અને મારા મમ્મી ને મારા પપ્પા છે ને એ ગયા છે સિમર, કેમ કે થોડુંક બેંકનું કામ હતું ને તો એ ગયા છે સિમર. અને આપણે જો આજે એકલા એકલા છીએ અને સંદીપ ને એ બધા ગયા છે હીરા ઘઉંવા. તો અટાણે તો એકના અહીંયા કોઈ છે નહીં, આપણે એકલા છીએ. ને એમાં અટાણે અહીંયા જો આવી ગઈ છે તાંજળિયાની ભાજી, લાડ બધો પૂરો બાંધી. તો જો લાવ્યા છે વાડીએથી ભાજી, જો કેટલી મસ્તની તાંજળીઓ છે, લીલો સમ. તો મસ્ત મસ્ત ભાજી આવી ગઈ છે વાડીએથી. હવે અહીંથી કઈ સીમર આગું છે નહીં, અહીં બાજુમાં જ છે. પણ હવે થોડુંક બેંકનું કામ હોય એટલે ખબર જ હોય કેમ કે બેંકમાં વારો ન આવે તો મોડું થોડુંક થાય. તો ફેમિલી હવે આપણે જઈએ છીએ બહાર, કેમ કે મારા મમ્મીને જોઈએ છે તગારું, તો તગારું લઈને જઈએ છીએ. અહીંયા મારા મમ્મી કંઈક કામ કરે છે, ઘઉંનું ને એવું કામ કરે. તમે જો સાળવા માંડ્યા છે, સાળવા પડે એમ છે ને સાળવા. હોય બાપા કૂતરું જતો ઓલા ગલોડિયા બાંધે ઓલ પરે. મારા મમ્મી સાળે જો ઘઉં છે તો આવી રીતના આમ સાળે, તો આ બધાય સાળવાના છે તો સાળી નાખે.
પેલી તો આપણે હીરા કહેતા કરતા નીચે પાણી પીવા આવ્યા છે ને વાગી જાય 5:30 ને દયા લહણ ફોલે છે. શું કરે દયા?
લહણ ખોલો તો તમને હવે કઈ યાદ નહીં રહેતું લગતું,
એવું છે? હું
તમે ભૂલી જાય, હું નથી ભૂલી હો પાછી,
એનું
મને બધી ખબર છે. તમે તો કેમ કે તમારું સમાધાન થઈ જાય એટલે તમે તો ભૂલી જાઓ.
લે, એ કાલનું સમાધાનની વાત છે એમ ને?
હા તો કેની વાત હોય?
તે સમાધાન થઈ ગયું, હવે શું છે?
નહીં, મેં તમને શું કીધું, હું મંગાવું તમારે લઈ આવી દેવું જો હે.
હું એવું છે?
હા તો જ હું માને.
હું લાવું તારે?
હે
હું લાવવું?
મારું ફેવરેટ કઈ લઈ આવો.
હું તારું ફેવરિટ છે?
પાણીપુરી કેદી નથી ખાધી.
હવે જા જા.
લે તો હું પાછા દીધી ને જયું,
લે પાણીપુરી અહીંયા મેં થોડી આ ગામમાં ભાળી ચા મળે એ હતી.
હું પણ નીતાને મોકલું ને.
એવું છે તો એમ છે તો પછી સમાધાન થઈ રહ્યા ને.
હા, પૈસા તમે આપો. હા,
તો દયા સમાધાનની પાણીપુરી માંગે છે તો આપણે એને પાણીપુરી ખવડાવી દઈએ. નીતિનને મોકલીએ ને પાણીપુરી લઈ આવે. અહીંયા તો આપણે કઈ ભાડું ન હોય, ક્યાં લારી ઊભી રહી. તો આપણે મોકલીએ નીતિનને તો પાણીપુરી લઈ આવે. દયાને ખાવી હોય એટલી.
તો ફેમિલી જો હવે નીતિનભાઈ આવી ગયા છે અને જાય છે ગામમાં કા. તો ગામમાંથી પાણીપુરી લાવે છે. આપી જ દીધા પૈસા સંદીપભાઈ, એવું છે એમ ને? તો હવે લઈ આવો કા, એમાં તો આપણે બધાનો ફાયદો થાય હે. તો હવે નીતિનભાઈ જાય છે ગામમાં, તો રેડીમેડ લઈ આવે કા. હવે નીતિનભાઈ ગયા છે ગામમાં, તો ગામમાંથી રેડીમેડ લઈ આવે. તો અટાણે તો કઈ તાત્કાલિક કઈ બને નહીં, તો લઈ આવે છે ગામમાંથી. તો લઈ આવ્યા? ઓહો, આખા ઠેલા ભરીને લાવ્યા છે કા? હા, હવે પાર્ટી ચાલુ કરી દેવાની છે કે? હે હા, મમ્મીને બધા બહાર બેઠા. પાર્ટી ચાલુ કરી દે ને પરેશભાઈ આવે એટલે. ફેમિલી જો હવે બધાય ખાવા પોગી ગયા છે અને બધા જો વાળો કરવા બેસી ગયા છે. અટાણુંથી પાણીપુરીનો વારો નતો આવ્યો, કેમ કે બધાય હીરા ગણતા. હવે બધા ફેમિલી ભેળા થઈ ત્યાં જ આપણે નાસ્તો કરવાનો હોય ને ત્યાં સુધી થોડો હોય. તો હવે વાળુનો સમય થઈ ગયો છે અને બધા વાળું કરવા બેસી ગયા છે અને પાણીપુરી લઈને બધા બેસી ગયા છે. આપણે મનાવવાની છે ને એ આ પાણીપુરી છે. તો જો લાવ્યા છે પાણીપુરી મસ્ત મસ્ત, ને એની ચટણી જો અહીંયા તૈયાર છે. હે પરેશભાઈ? ને અહીંયા છે એક પકોડું, ને અહીંયા ચટણી, ને સંદીપની ભાજી.
તાંજળિયો.
હા, ને રોટલો, ને તાંજળિયા ને ભાજી ને રોટલો ને મજા આવે હે.
અરે મજા લાવ્યા કરે, સારે આવે છે ભાઈ.
એટલે તો કહું. ને અહીંયા છે મસાલો, એટલે મસાલો દેખાડવાનો તો ભૂલાઈ જ ગયો. ને અહીંયા જો બે ભાઈઓ ખાવા માંડ્યા છે પાણીપુરી. હે ભાઈ? હા, તો તમારા બે ભાઈઓ ખાવા માંડ્યા છે પાણીપુરી. બધાય પાણીપુરી ખાય છે, તો તમે આવો પાણીપુરી ખાવા અને વાળું કરવા યારે યારે આવો. વાળું કરી ને બધું કામકાજ કરીને ધાબા પર આવી ગયા છે. ને સંદીપ છે ને એ વાળું કરીને ડાયરેક્ટ હીરા બેસી ગયા છે એમ. તો સંદીપ ને નીતિનભાઈ ને પાછા હીરા ઘવા બેસી ગયા, તો તેજી આવી ગઈ એક દીમાં. હે સંદીપ, તેજી આવી ગઈ એક દીમાં તો.
હે એ તો નહીં, પણ આ થોડાક હીરા ઉતારવાના છે તો હમણાં અત્યારે ઘડીક બે નહીં તો પૂરો થઈ જાય લોટ.
તો સંદીપને હીરા કહે છે. તો આજનો બ્લોગ અહીંયા સુધી હતો. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પડકે વીડિયો.
તો જય માતાજી, રામ રામ બધાને.